હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આજે મોસમ એકદમ મસ્ત છે ને આપણે વિચારી રાખ્યું છે કે આજે આપણે બનાવશું દાળ પોટલી. તો આપણા બટેટા અહીંયા બફાઈ ગયા છે, દાળ પણ આપણી સરસ મજાની છે બફાઈ ગઈ છે. અને આપણે પોટલી બનાવવા માટે છે સરસ મજાનો આપણે દાળ ઢોકળી કરીએ એવો લોટ છે એ બાંધી લીધો છે, એને પોટલી બનાવવાની છે. અને આ છે બટેટાનો ચૂંદો, જેવા સરસ મજાના મસાલા આપણે નાખી દીધા છે. અને આપણે દાળ છે એ વઘાર નાખી દીધો છે દાળની અંદર. તો હવે આ વઘારેલી દાળની અંદર આપણે આમાં બટેટાનો મસાલો ભરીને છે એ પોટલી બનાવવાની છે, એ પોટલી આની અંદર નાખવાની છે. તો ચાલો આપણે ફટાફટ છે એ પોટલી બનાવી નાખીએ અને પછી નાખીએ દાળની અંદર. તો જો સરસ મજાની આપણે પોટલી બનાવી નાખી છે. આની અંદર બટેટાનો મસાલો ભર્યો છે અને આ બધી પોટલી છે હવે ધીરે ધીરે આપણે છે એ દાળની અંદર નાખશું. થોડી વારમાં છે એ ચડી જશે એટલે આપણે દાળ પોટલી ખાશું અને સ્વાદમાં એકદમ મસ્ત લાગે છે. તો વિડીયોને લાઈક કરી દેજો.